ઈ હવે થોડી કઈ આવે હવે.
હવે એ ગાયું જોવે દોવે દોવે દેવું.
હું તો કરી
મિક્સ તીખા મોળા. હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં. આજે ઘણા દિવસો પછી, લગભગ મહિનો બે દોઢ મહિનો થઈ ગયો છે આપણે વિડીયો નથી મૂક્યો, પણ આ ચોમાસું બેહી ગયું છે અને અમારા ગામમાં એટલો વરસાદ પડ્યો છે કે 20 વર્ષની અંદર આ એટલો વરસાદ પહેલી વખત પડ્યો છે. એટલું નેરામાં પાણી હતું, તો વરસાદ ફૂલ પડી ગયો છે અને આજે પાછો વરસાદ આવ્યો હતો, એટલે નક્કી કર્યું છે ભજીયા બનાવવાનું. તો જો અમે બધી વસ્તુ લઈ આવ્યા છીએ, બટેટા, ડુંગળી, મરચાં, અને અત્યારે વાડીમાં ભજીયા બનાવવાના છે ડુંગળી બટેટાના. તો જો બધું શરૂઆત કરી દીધી છે અને ડુંગળી ફોલવાનું ચાલુ કર્યું છે પહેલા.
હા, સાચું
એને તો જો તો ખરી ઈવડી ઓલી પતરી વાળી.
મરચાં ના હું લેતો
એ નહીં મોટી
લઈ આવું ન તને.
બોલ હાલ.
એમ ન લેવા જાવ તો આપે તો ખરા જ ને, ના થોડા પડે.
હું લઈ આવું તો નહીં, તને તું એમ કે નથી ચાલતું, લઈ આવું તો હું
હવે આ ભજીયા બનાવવાનો આજનો ખર્ચો આ સુખુભાઈનો છે
અને એને આપણે તબલે બનાવી છે ઈ તો કે.
અને આપણે એના તબેલે બનાવી છે. જો આખો તબેલો ગાયુંનો છે, દૂધ દોવાનું ચાલુ છે.
હા,
મારી પાસે ભાઈ 300 રૂપિયા હતા પૂરા. જાતો તો ભડકથી નહીં જાય,
દૂધ દોવાનું ચાલુ છે.
મારી એટલે ભડકથી નહીં જાતો. બસ.
હાલો ભજીયા લાવો, હાલો. મેન વાત.
ગીર ગાયનું તાજું તાજું દૂધ. જવાબ દે ને ભાઈ.
ઈ હવે થોડી કઈ આવે હવે.
હવે એ ગાયું જોવે દોવે દોવે દેવું છે.
હું તો લાવીશ.
હમ
હા, હું બહાર છું, ગાય દોતા છે. હું દૂધ બે ગાય દોઈને આવ્યો ને એક બાકી હતી.
પપ્પા, પપ્પા કાલ.
હું જઈને ફોન કરાવ.
છે નહીં.
તો હવે આપણે ડુંગળી ફોલી નાખી છે અને કટિંગ ચાલુ કરી દીધું છે
હા,
અને અહીંયા પડખે મરચાં કટિંગ ચાલુ છે.
ખાતર ચાકુ નથી લાવ. ક્યાં જાઉં?
નહીં
આવું છે તારે?
એકો હાથ છે છૂટ એટલે કહું.
આવું છે?
હા, કેટલા 50, 80, 70, 80, 200 ઓલી હાથે એ તેડી મૂક્યો છે પણ.
રાવણ જોઈ
એ રોકડા મેં રોજ.
મહિને એક એટલા બધા કેમ દેવા એમ થાય એને. અમુક એવા.
તો મિત્રો, આપણે ભજીયા બનાવવા માટે ડુંગળી કાપી લીધી છે, આ બટેટા કાપી લીધા, આ મરચાં કાપી લીધા. તો હવે આપણે ભજીયા બનાવવાનું બેટર તૈયાર કરીશું. તો સૌથી પહેલા આપણે નાખી દઈએ આમાં ડુંગળી તપેલાની અંદર. આપણે 1 કિલો ડુંગળી લીધી છે, આ લીધા છે 1 કિલો બટેટા, આ છે લીલા મરચાં
મિક્સ.
તીખા મોળા મિક્સ
ના છે મધુર બેસન.
નાખો.
કિલો બેસન લીધો છે.
એમાં આપણે નાખશું મીઠું,
2 કિલો ખારા
બસ બસ, ખારો આવે ને પાછો.
એ
અડધો જ નાખજો.
બસ બસ,
આ
તો હવે આપણે આમાં લોટ ને બધું નાખી દીધું છે. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું.
મિક્સ કરી ઘરે ધોઈ
લીંબુ નાખી દેવાનું છે મને.
એ ટેવ નહીં સારી.
નાખું છે, વાર છે.
હવે આપણે આમાં નાખશું પાણી.
અફસર પાણી હવે નાખવાની છે, પાણી સોડા નાખવાની હતી. કિનલી કિનલી સોડા. અરે હળદર.
હવે ડાબા કે બંધ થઈ ગયું, જમણા છે કરવાનું બધું.
હાથ ધોયો ન હોય, કાં દોસ્તો? હાથ ધોયો ન હોય.
હા, જોઈએ ન જોઈએ.
તો હવે આપણે આમાં નાખશું આ અજમા, પછી હવે નાખશું આપણે આમાં મોરસ.
ખારો ન
આ આપણે એટલે મોરસ નાખશું.
ખારો ન.
આમાં લીધું છે આપણે લીંબુનો રસ, એ હવે નાખી દઈશું. તો હવે આપણે આ મિક્સ કરી દઈએ પાછું.
તો હવે આપણે આ બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાં નાખશું આ ટાટા સોડા, કરી દઈશું મિક્સ.
મોબાઈલ દે.
તો આ થઈ ગયું છે આપણે ભજીયાનું બેટર તૈયાર. તો હવે આપણે આને ઢાંકીને મૂકી દઈશું અને પછી ચૂલો જગવીને તેલ ગરમ કરીશું, પછી આપણે ભજીયા તળીશું.
એના ભાભી સુખભાઈ તે હું
બરી એમ
લે બળી ગયા ભજીયા.
બની ગયે.
આપણે કઢાઈ મૂકી દીધી છે અને જો આપણે આમાં 1.5 કિલો તેલ નાખ્યું છે. પેલા કિલો નાખ્યું અને 500 ગ્રામ આવડું આ, એટલે 1.5 કિલો તેલ થયું છે.
મારું તેલ જો ખાવા જવું છે.
અને હવે આપણે તેલ ગરમ થાય પછી ભજીયા તળીશું. તો જો આપણું આ બેટર છે ભજીયાનું અને તેલ મૂકી દીધું છે ગરમ થવા આપણે.
મનોડે અહીંયા મળો. ઘટે નહીં તો સારું.
અને હવે આપણે તેલ આવી ગયું છે એટલે હવે આપણે ભજીયા પાડવાનું ચાલુ કરીએ. તો આ પેલું ભજીયું આપણું.
તેલ આવી ગયું મસ્ત. આવી ગયું ને?
હા હો, તો આપણો એક ઘણ તળાઈ ગયો છે, એ કાઢી લઈશું હવે. હવે આપણે બીજો ઘણ નાખીએ.
તો જો મિત્રો, આપણે બીજો ઘાણ નાખી દીધો છે અને પેલો ઘાણ આપણે નાખ્યો હતો ને એ તો આ બધા ખાઈ ગયા છે.
ઉતરા દે રાજે.
જો ડીશમાં વાટે જ બેઠા છે, બીજો ઘાણ નીકળે ને એની જો હાથમાં ડીશ લઈને ચટણીની.
આહા.
ઉતાવળ રાખી પહેલા ફૂટી ગયા.
હજી આ ઘાણ તો તળાય છે આ.
ભૂગી. ક્યાં જા?
તો મિત્રો, આપણો બીજો ઘાણ એ પાકી ગયો છે, તો હવે કાઢી લઈએ. આ બધા વાટે બેઠા ક્યારના, પેલો ઘાણ તો ખાઈ ગયા છે, તો બીજો ઘાણ કાઢી નાખીએ હવે. તો મિત્રો, આપણા ભજીયા જો બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ રેસીપી તમે ઘરે બનાવજો. આપણે તો વાડીએ પોગ્રામ હતો એટલે ભજીયા બનાવ્યા હતા, બાકી આપણે ભજીયાના બીજા વિડીયો મૂકેલા છે. અને આપણે ભજીયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. જુઓ, છેલ્લે આ બટેટાની પતરી તળાય છે અહીંયા. તો આપણે 1 કિલો લોટના ભજીયા બનાવ્યા હતા, એમાં 1 કિલો ડુંગળી અને 1 કિલો બટેટા લીધા હતા. તો તમે પણ ઘરે બનાવજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ વરલ રસોઈને સબસ્ક્રાઈબ કરો. તો હવેથી આ ચેનલ ઉપર રસોઈના વિડીયો રેગ્યુલર આવશે. ધન્યવાદ.